હમ ન બદલેંગે વક્ત કી રફતાર કે સાથ, જબ ભી મિલેંગે અંદાજ પુરાના હોગા. લોકસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં ધાર્યું પરિણામ નહીં મળતા ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ નારાજ છે અને એટલે જ યુપીમાં પરાજયના કારણો વિશેનું આંકલન શરૂ થઈ ચૂક્યું છે. આ વખતે માત્ર ભાજપનું રાષ્ટ્રીય સંગઠન જ નહીં પરંતુ વડાપ્રધાન મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ એલર્ટ થઈ ચૂક્યા છે. છેલ્લા એક સપ્તાહમાં દિલ્હીમાં વધી રહેલી હલચલને મોટી ઉથલપાથલ તરફ ઇશારો કરી રહ્યો છે. એવું લાગે છે કે ઉત્તર પ્રદેશ ભાજપમાં મોટા પરિવર્તનો આવશે. શું યુપી ભાજપનું નેતૃત્વ બદલાશે? શું યુપી સરકારના મંત્રીમંડળમાં ફેરફાર આવશે? શું યોગી આદિત્યનાથની ખુરશી છીનવાશે કે પછી કેશવ પ્રસાદ મૌર્યને પ્રદેશ પ્રમુખ બનાવાશે? આવા અનેક સવાલોના જવાબ જાણવા જોતા રહો અમારો ખાસ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીમાં ભાજપને સ્પષ્ટ બહુમતી નથી મળી. તેના અનેક કારણો હોઈ શકે, પણ ઉત્તર પ્રદેશમાં આશા પ્રમાણે સીટો ના મળે તેવું આશ્ચર્ય કદાચ આખી એ ચૂંટણીમાં ક્યાંય જોવા મળ્યું નથી. હકીકતમાં ભાજપને અને એમાંય ખાસ કરીને નરેન્દ્ર મોદીને ઉત્તર પ્રદેશથી ખૂબ અપેક્ષા હતી, પણ ચૂંટણી પરિણામોએ એમની બધી આશા અને અપેક્ષાઓ પર ઠંડુ પાણી ફેરવી દીધું હતું. હકીકતમાં ઉત્તર પ્રદેશમાં છેલ્લા પાંચ વર્ષમાં ઘણા વિકાસલક્ષી કાર્યો થયા છે. યોગી આદિત્યનાથના નેતૃત્વમાં રાજ્યમાં ગુંડારાજ નામશેષ થઈ ચૂક્યું છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના નિર્માણ પછી રાજ્યમાં પર્યટન ઉદ્યોગોમાં પણ ઉછાળો આવ્યો છે. કાશી વિશ્વનાથ મંદિરના ડેવલપમેન્ટ પછી રાજ્યની હિન્દુ પ્રજા આનંદિત છે. તેમ છતાંય લોકસભાની ચૂંટણીમાં ભાજપને ઉત્તર પ્રદેશમાંથી ધાર્યું પરિણામ મળ્યું નથી. અલબત્ત ભાજપને બહુમતી નહીં મળવા પાછળ પણ ઉત્તર પ્રદેશના ચૂંટણી પરિણામો જ કારણભૂત રહ્યા છે. વિરોધ પક્ષોને સારી સીટો આપીને એમનું મનોબળ વધારવાનું કામ પણ ઉત્તર પ્રદેશના ચૂંટણી પરિણામો દ્વારા જ થયું છે. પણ સવાલ એ થાય કે છેલ્લા પાંચ દસ વર્ષમાં આટલા સારા કામો થયા પછી પણ લોકસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં ભાજપને આટલું નુકસાન કેમ થયું? દર્શક મિત્રો, તમને અને મને જેવો સવાલ થયો એવો સવાલ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને થયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ થયો હશે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા, રાજનાથસિંહ, સ્મૃતિ ઈરાની, નીતિન ગડકરીને પણ સવાલ થયો છે. એવો જ સવાલ ભાજપના વી કે સિંહ, શિવરાજસિંહ ચૌહાણ, એસ જયશંકર, નિર્મલા સીતારમણ જેવા નેતાઓને પણ થયો છે. ખેર, હાલમાં ભાજપના શીર્ષ નેતાઓ એનો જવાબ મેળવવાની મથામણમાં પડ્યા છે. ભાજપને જાણવું છે કે લોકસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં ભાજપના નબળા પરિણામ પાછળ જવાબદાર કોણ?
ભાજપને જાણવું છે આખા વિશ્વમાં જેનો ડંકો વાગ્યો તે અયોધ્યા નગરીમાં ભાજપના પરાજયનું કારણ શું? ભાજપને જાણવું છે દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વારાણસીમાં ચૂંટણી જીતવામાં ફાફા પડ્યા એની પાછળનું કારણ શું? ભાજપને જાણવું છે કે ફાયરબ્રાન્ડ નેતા સ્મૃતિ ઈરાનીને અમેઠી લોકસભા સીટ પરથી પરાજય મળવા પાછળનું કારણ શું? ભાજપને જાણવું છે ઉત્તર પ્રદેશની એંસી લોકસભા સીટમાંથી ભાજપને માત્ર તેત્રીસ સીટો મળી, આટલા નબળા દેખાવ પાછળનું કારણ શું? ભાજપને જાણવું છે રાજકીય ક્ષેત્રે મૃતપ્રાય બનેલી સમાજવાદી પાર્ટીને સાડત્રીસ સીટો પર જીત કેવી રીતે મળી? ભાજપને જાણવું છે છેલ્લી ચૂંટણીમાં જેનો એકડો નીકળી ગયો હતો કોંગ્રેસને ઉત્તર પ્રદેશમાં છ સીટો પર જીત મળી કેવી રીતે? જેનું કોઈએ નામ પણ સાંભળ્યું ન હતું તેવી આઝાદ સમાજ પાર્ટીને અપના દલને એક એક સીટો મળી કેવી રીતે? ખેર, આવા અનેક સવાલો છે જેના ઉત્તર હજી સુધી મળ્યા નથી. ભાજપને હવે ખબર પડી ગઈ છે જે ઉત્તર પ્રદેશના નામે એના નેતાઓ કલર અધ્ધર રાખીને ફરતા હતા તે ઉત્તર પ્રદેશમાં એમનું અસ્તિત્વ ડામાડોળ છે. ભાજપને હવે ખબર પડી ગઈ છે ઉત્તર પ્રદેશ લોકસભાની ચૂંટણી જીતાડી શકે છે તો વેન્ટિલેટર પર પણ લાવી શકે છે. ઉત્તર પ્રદેશના ચૂંટણી પરિણામોને ગંભીરતાથી લઈને હવે ભાજપ એક્શન મોડમાં આવી ચૂક્યું છે. ભાજપના શીર્ષ નેતાઓ જેવા કે નરેન્દ્ર મોદી, અમિત શાહ, જેપી નડ્ડા અને રાજનાથસિંહ ઉત્તર પ્રદેશ માટે એક્ટિવ થઈ ચૂક્યા છે. એમને પૂરેપૂરી આશંકા છે જો કોઈ કારણસર કેન્દ્રની સરકાર પડી ભાંગે અને ફરીથી ચૂંટણી લડવાની થાય તો ઉત્તર પ્રદેશ જ એને બચાવી કે ડૂબાડી શકે છે. આવા સંજોગોમાં ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથની સરકારમાં પરિવર્તન લાવવું પડશે, નહીં તો દરિયો તરીને ખાબોચિયામાં ડૂબવાનો વારો આવશે. અને કદાચ એટલે જ છેલ્લા એક સપ્તાહથી ઉત્તર પ્રદેશમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશના ભાજપના પ્રમુખ ભૂપેન્દ્ર ચૌધરીને ગઈકાલે નરેન્દ્ર મોદીએ તાબડતોબ દિલ્હી બોલાવ્યા હતા, જ્યાં મોદીએ એમનો લગભગ એક કલાક સુધી ક્લાસ લીધો હતો. મોદી પછી વારો અમિત શાહનો પ્રિય દેવાનો હતો. ભૂપેન્દ્ર ચૌધરીને પછી અમિત શાહના દરબારમાં હાજરી આપવી પડી હતી. ભાજપના બંને શીર્ષ નેતાઓ સાથેની ઉત્તર પ્રદેશના ભાજપ પ્રમુખની બેઠક રાજ્યમાં મોટા પરિવર્તનનો અણસાર આપે છે. બીજી તરફ રાજ્યના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યને પણ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાએ બોલાવ્યા હતા અને તેમની સાથે બેઠક યોજી હતી. ભાજપના મોવડી મંડળની આવી મેરેથોન બેઠકોને જોતા ઉત્તર પ્રદેશ સરકાર અને સંગઠન બંનેમાં મોટા ફેરફારો આવવાની શક્યતા જોવાઈ રહી છે. જો કે એમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને કોઈ ફેર પડવાનો નથી. અલબત્ત એમના મંત્રીમંડળમાં થોડા ઘણા ફેરફારો શક્ય છે. ઉપરાંત ઉત્તર પ્રદેશમાં ભાજપના સંગઠનમાં બદલાવ શક્ય છે. ખેર, લોકસભાની ચૂંટણીમાં ભાજપના ખરાબ પ્રદર્શન પાછળના કારણોમાં એક કારણ આંતરિક વિખવાદ છે. યુપીમાં લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોની પસંદગીમાં પણ પ્રજા વચ્ચે નારાજગી જોવા મળી હતી. કહેવાય છે કે લોકસભાની ટિકિટ આપવામાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ગણકારવામાં આવ્યા ન હતા, જેને લીધે પ્રજામાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. હકીકતમાં ટિકિટ એવા ઉમેદવારોને આપવામાં આવી હતી જેનો પ્રજામાં ભારે વિરોધ હતો અને જેને લીધે ભાજપને મોટાભાગની સીટો પર કારમો પરાજય મળ્યો હતો. યુપીમાં ભાજપે સ્થાનિક કાર્યકર્તાઓની અનદેખી કરી હતી, જેને લીધે કાર્યકરોમાં ભારે રોષ હતો. ઉપરાંત વિરોધ પક્ષોએ ભાજપને સંવિધાન વિરોધી ગણાવીને લોકોને ભ્રમિત કરવામાં સફળતા મેળવી હતી. વિરોધ પક્ષોએ પ્રજાના મનમાં એવું ઉતારી દીધું હતું કે જો ભાજપ સત્તા પર આવશે તો અનામત ખતમ કરી દેશે. ખેર, પ્રજાને ભરમાવવામાં વિરોધ પક્ષોને સફળતા મળી હતી અને એને લીધે પણ ભાજપને મોટાભાગની સીટો પર હારનો સ્વાદ ચાખવો પડ્યો હતો. ખેર, યુપીના કેટલાક ઉમેદવારોને વિશ્વાસ હતો કે મોદીના નામે એમને વોટ મળી જશે. આ વિશ્વાસ એમના અહંકારમાં પરિણમ્યો હતો અને એને લીધે પ્રજાએ એમના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું અને એટલે જ ભાજપને જોઈએ એવું પરિણામ મળ્યું ન હતું. આમ જોવા જઈએ તો યુપીમાં ભાજપને જાકારો મળવા પાછળના ઘણા કારણો છે, પણ હવે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળો મારવાનો શો મતલબ? ખેર, ભાજપનું શીર્ષ નેતૃત્વ હવે ઉત્તર પ્રદેશમાં ડેમેજ કંટ્રોલ કરવા નીકળ્યું છે. હવે સવાલ એ ઊભો થાય છે, શું યુપીમાં ભાજપ ડેમેજ કંટ્રોલ કરી શકશે કે પછી યુપી સરકાર અને સંગઠનમાં ફેરફારો કરીને ડેમેજને વધારશે? ખેર, એક વાત તો નક્કી થઈ ચૂકી છે, દિલ્હીની ગાદી પર બેસવાની સીડી ઉત્તર પ્રદેશ થઈને જાય છે અને આ વાત નરેન્દ્ર મોદીને ખબર છે તો રાહુલ ગાંધીને પણ માલુમ જ છે, અમિત શાહને ખબર છે તો અખિલેશ યાદવને પણ માલુમ છે, જેને લીધે ઉત્તર પ્રદેશ રાજકીય અખાડો બની ચૂક્યું છે અને એટલે જ આગામી દિવસોમાં ઉત્તર પ્રદેશમાં મોટી ઉથલપાથલ થવાની સંભાવના છે. આ તો થઈ ભારતીય જનતા પાર્ટીની વાત, પણ સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ પણ રાજ્યમાં ભાજપની સરકારને ઉથલાવી દેવાના ફિરાકમાં છે. આજે એમણે ટ્વિટર પર એક સરસ ઓફર મૂકી છે. એમણે સ્પષ્ટ લખ્યું છે કે જે સો સીટો લઈને આવશે એને સમાજવાદી પાર્ટી ટેકો આપીને મુખ્યમંત્રી બનાવશે. અખિલેશ યાદવે પોતાના ટ્વીટમાં મોન્સૂન ઓફર આપી છે, સો લઈને આવો અને સરકાર બનાવો. ખેર, ઉત્તર પ્રદેશમાં જ્યાં સુધી યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી છે ત્યાં સુધી રાજ્યમાં ભાજપની સરકારને ઊણી આંચ પણ આવવાની નથી, પણ જ્યાં સુધી યોગી આદિત્યનાથના હાથમાં સત્તા છે ત્યાં સુધી લોકસભામાં ભાજપને ધાર્યું પરિણામ મળશે કે કેમ તેવો સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. દર્શક મિત્રો, મુઠ્ઠીમાં જે ખુશીઓ બંધ છે એ બધામાં વહેંચી દો સાહેબ, તમારી હોય કે મારી, હથેળી તો એક દિવસ ખાલી જ રહી જવાની છે. દર્શક મિત્રો, કેમ છે ગુજરાતને આપના પ્રતિભાવો મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ સાબરકાંઠાથી આવ્યો છે. રાજેશભાઈ લખે છે, છેલ્લા બે દિવસથી અમારે ત્યાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે. ઘણી જગ્યાએ પાણી ભરાયા છે. કેટલાક રોડ રસ્તા પર વરસાદના લીધે ખાડા પણ પડી ગયા છે. તંત્રને વિનંતી છે કે તાત્કાલિક પગલાં લઈને આવા ખાડાને પૂરવામાં આવે તો રાહદારીઓને પડતી મુશ્કેલીઓનો અંત આવે.
રાજેશભાઈ, આપનો આભાર. કેમ છો ગુજરાતને મેસેજ કરવા બદલ તમારો આભાર. બીજો મેસેજ વડોદરાથી આવ્યો છે. હિરેનભાઈ લખે છે, આવતીકાલથી ગૌરીવ્રતનો પ્રારંભ થવાનો છે અને ગૌરીવ્રતની હાર્દિક શુભેચ્છા. આભાર હિરેનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. હિરેનભાઈ, કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ તમારો આભાર. ત્રીજો મેસેજ સુરતથી આવ્યો છે. અલ્પેશભાઈ લખે છે, ચોમાસાની ઋતુમાં પાણીજન્ય મચ્છરજન્ય રોગોનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. તમામ લોકોને અપીલ છે કે પાણી ઉકાળીને પીવો અને ઘરની અંદર અને બહાર ભરાયેલા પાણીનો નિયમિત નિકાલ કરો, જે આપના અને આપના પરિવારના સ્વાસ્થ્યને થતા સંભવિત નુકસાનને ટાળી શકશે. આભાર અલ્પેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતને મેસેજ કરવા બદલ અમે આપના આભારી છે. ચોથો મેસેજ વડોદરાથી આવ્યો છે. જીવનભાઈ લખે છે, હાલના સમયમાં પાણીપુરી ખાવા પર કોર્પોરેશનના આરોગ્ય વિભાગે મનાઈ ફરમાવી અપીલ કરી છે, તેમ છતાંય પાણીપુરીની લારીઓ પર કીડિયારું ઉભરાય છે. પાલિકાના આરોગ્ય અધિકારીઓ રોજે રોજ દરોડા પાડી પાડીને પાણીપુરીનો નાશ કરી રહ્યા છે. પાણીપુરીનું ગંદુ પાણી ઢોળી રહ્યા છે. સમાચાર પત્રોમાં બિન આરોગ્યપ્રદ પાણીપુરી અંગેના વિસ્તૃત અહેવાલો છપાઈ રહ્યા છે, તેમ છતાંય લોકોની સમજમાં વાત નથી આવી રહી. જીવનભાઈ, તમારો આભાર. કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, બાજુમાં લખેલા નંબર પર તમે પણ તમારો મેસેજ વોટ્સએપ કરી શકો છો અને હા, એમાં આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. તે ઘડિયા છે એક સરખા, એ જ તારી ભૂલ છે ઈશ્વર, નથી જેમાં જરાય માણસાઈ એ પણ માણસ દેખાય છે. દર્શક મિત્રો, જ્યાં આપણો સ્વાર્થ સમાપ્ત થઈ જાય છે ત્યાંથી જ આપણામાં માણસાઈની શરૂઆત શરૂ થતી હોય છે. ખેર, હવે સમય થયો છે આજનું રાશિ ભવિષ્ય જાણવાનો. શરૂ કરીશું મેષ રાશિથી. આજે આવકના નવા સ્ત્રોત સર્જાશે. વાણીની નરમાઈ તમને માન અપાવશે. શિક્ષણ અને સ્પર્ધામાં વિશેષ સફળતા મળશે. કેટલાક લોકોને આંખની સમસ્યા નડી શકે છે અથવા અનિદ્રાની સમસ્યા હોઈ શકે છે. એકબીજાની વચ્ચે લડાઈ કરીને દુશ્મનોનો નાશ થશે. વૃષભ રાશિ, આજે સંતોષ અને શાંતિનો દિવસ રહેશે. રાજકીય ક્ષેત્રે કરેલા પ્રયત્નો સફળ થશે. શાસન અને સત્તાથી ઘણા ફાયદા થઈ શકે છે. નવી ડીલથી સ્ટેટસ, પ્રતિષ્ઠામાં વધારો થશે. તમે રાત્રે કેટલાક અપ્રિય લોકોને મળી શકો છો, જેથી તમારી થોડી ચર્ચા થઈ શકે છે. મિથુન રાશિ, આજે રોજગાર વેપારના ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયત્નોમાં સફળતા થશે. સંતાન તરફથી તમને સંતોષજનક સમાચાર પણ મળશે. બપોરે કોઈ પણ કાયદાકીય વિવાદ અથવા કેસમાં વિજય તમારા માટે ખુશીનું કારણ બની શકે છે. શુભ કાર્યોમાં ખર્ચા થઈ શકે છે, જે તમારી ખ્યાતિમાં વધારો કરશે. કર્ક રાશિ, આજે તમારી આસપાસનું વાતાવરણ આનંદદાયક રહેશે. પરિવારના બધા સભ્યોની ખુશીમાં વધારો થશે. ઘણા દિવસોથી ચાલી રહેલી કોઈ પણ મોટી ટ્રાન્ઝેક્શનની સમસ્યા આજે ઉકેલાઈ જશે. આજે ધંધામાં ધનલાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને વિરોધીઓ પરાજિત થશે.
સિંહ રાશિ. આજે કડવાશને મીઠાશમાં ફેરવવાની કળા શીખવી પડશે. જીવનસાથીનો સહયોગ મળશે, પણ બાળક તરફથી નિરાશાજનક સમાચાર મળી શકે છે. સાંજે કામ અટકી પડવાની સંભાવના છે. રાત્રિનો સમય પ્રિયજનોને આપશો, આનંદમાં સમય વિતાવશો. કન્યા રાશિ. આજે આજીવિકાના ક્ષેત્રે પ્રગતિ થશે. રાજ્યની પ્રતિષ્ઠા વધશે. બાળકની જવાબદારી નિભાવી શકાય છે. મુસાફરીની સ્થિતિ સુખદ અને લાભકારક રહેશે. સાંજથી રાત સુધી કોઈ પ્રિય વ્યક્તિને મળી શકો છો અને કોઈના સારા સમાચાર મળી શકે છે. તુલા રાશિ. આજે કોઈ કિંમતી વસ્તુ ગુમાવવી અથવા ચોરી થવાનો ભય રહેશે, તે ધ્યાનમાં રાખો. બાળકની કોઈ પણ સ્પર્ધામાં અણધારી સફળતા વિશે જાણવા મળશે. સાંજ સુધીમાં કોઈ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. તમને રાત્રે પ્રોત્સાહક કાર્યમાં સામેલ થવાનો લાભો મળશે. વૃશ્ચિક રાશિ. ગણેશજી કહે છે, આજે તમારા સ્વાસ્થ્યમાં ખુશીમાં થોડો ઘટાડો થઈ શકે છે. વાદ વિવાદની સંભાવના છે, ધૈર્ય રાખો. વિરોધીઓ મુશ્કેલી લાવી શકે છે. કેટલાક પ્રતિકૂળ સમાચારને લીધે તમારે અચાનક બહાર જવું પડી શકે છે. કોઈ પણ અટકેલા અને અધૂરા કામ આજે થઈ શકે છે. ધન રાશિ. આજે તમને પારિવારિક અને આર્થિક મામલામાં સફળતા મળશે. આજીવિકાના ક્ષેત્રે નવા પ્રયત્નો સફળ થશે. સાથીઓ અને સહકાર સહકાર્યકરો તરફથી આદર અને સહયોગ પણ પૂરતો રહેશે. જો તમે કોઈ ઝઘડા વિવાદમાં પડશો નહીં તો સારું રહેશે. રાત્રે પ્રિય મહેમાનોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મકર રાશિ. આજનો દિવસ પુત્ર અને પુત્રીની ચિંતાને તેમના કાર્યોમાં પસાર થશે. વૈવાહિક જીવનમાં સમસ્યા સમાપ્ત થઈ જશે અને સંબંધી સાથે વ્યવહાર ના કરો, કારણ કે સંબંધ ખરાબ થવાની સંભાવના છે. ધાર્મિક ક્ષેત્રોની યાત્રા અને ધર્માદા કાર્યોમાં ખર્ચ થઈ શકે છે. મુસાફરીમાં સાવચેત રહેશો. કુંભ રાશિ. આજે કોઈ શારીરિક સમસ્યા ઊભી થઈ શકે છે, એટલે ધ્યાન રાખજો અને આ બાબતે ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો. જો તમે શરીરને થોડો આરામ આપો તો તે વધુ સારું રહેશે. આજે કાર્યક્ષેત્રમાં મૂંઝવણ રહેશે. પારિવારિક જીવનમાં સુમેળ અને પ્રેમ રહેશે. અંતે વાત કરીશું મીન રાશિની. આજે તમારા વિરોધીઓ પણ તમારી પ્રશંસા કરશે. શાસક પક્ષ તરફથી નિકટતાનો લાભ ઉપલબ્ધ થશે. સાસરાવાળા તરફના સહયોગથી વધુ ફાયદો થઈ શકે છે. સાંજથી રાત સુધી સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તકો મળશે. માતા પિતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખજો. દર્શક મિત્રો, વાહન વ્યવહાર હોય કે પછી જીવનનો વ્યવહાર હોય, આંખો મીચીને જે દોડે એને અકસ્માત ચોક્કસ નડે જ છે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. કેમ છો ગુજરાતમાં કાલે ફરી મળીશું. ધન્યવાદ.